છો બધા મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયેલી વ્લોગમાં. אני ללכת לזרוק זבל.
זבל.
כן. ביי ביי.
להתראות.
להתראות. અમે તમને લોકોને બતાવી હતી ને અમારા ગામની આંગણવાડી. હું અહીંયા પહોંચી ગામની આંગણવાડીએ. બહુ મસ્ત આંગણવાડી, નાના નાના બાળકો હોય અહીંયા. ઓલી બાજુ હે પાછળ. હે ને મસ્ત આંગણવાડી. અમારે જો સામેની સાઈડ કચરો ફેંકવા જવાનો. જો બાળકો રહ્યા રમે બધા નાના નાના. અહીંયા જો કચરો ફેંકવા આવવાનો. જો આ કોક ઓસીકુન બધું ફેંકી ગયું હે. અહીં જોવાનું ક્યાં કયો કચરો છે એમ જ ફેંકવાનો, આડેધડ નહીં નાખવાનો. જો આ હે ને બોટલને એવું બધું આની અંદર નાખવાનું. પછી અહીંયા બુકું ને અહીંયા જે વસ્તુ ન જોતી હોય ને કપડાં અને જે કંઈ પણ હોય ગોદડાની બધું અહીંયા મૂકી જાય. જેને જોતું હોય એ લઈ જાય, જરૂરિયાતમંદ માણસ હોય ને એ. બાકી તો જો આવી રીતે હોય. મારે તો ગામડું છે ને એટલે અહીં ઓછું હોય, પણ સિટીમાં જાઉં ને તો બહુ મળે. જો બુકું ને આની અંદર એ બધું ફેંકવાનું. સિટીમાં તો છે ને સોફાથી માંડીને બધું હોય, ઘર વખરી આખી બહાર મૂકી જાય. માણસો ન જોતી હોય ને તો સારી સારી હોય, અને જેને જોતું હોય ને જરૂરિયાતમંદ માણસ હોય ને એ લોકો લઈ જાય. અહીંયા ઇઝરાયલમાં છે ને ભંગારની કોઈ સિસ્ટમ જ નથી કે ભંગારમાં દેવાનું. જો મારા ટમેટા હે ને પાકી ગયા. આ પાકી ગયું છે. આની અંદર પણ એક હે નાનું એવું. આ કાચા છે.
હું છે ને અત્યારે ભાખરી બનાવું છું. મારી પાસે છે ને રવાનો લોટ વધી ગયો ને ઘઉંનો લોટ ઓછો થઈ ગયો, ભાખરીનું તો છે ને પોસ્ટમોર્ટમ થઈ ગયું. જો તમને લોકોને બતાવું હમણાં મારી ભાખરી કેવી થઈ આજે. આ પેલી ફેરા બગડી છે, કેમ કે મારી પાસે ઘઉંનો લોટ ઓછો હતો. મેં હે ને હમણાં ઇન્ડિયન શોપેથી મંગાવ્યો હતો એક ફ્રેન્ડ હારે, પણ એ લઈ આવી નથી, એટલે મેં અહીં ગામમાં મળે ને આ લોકોનો લોટ 1 કિલો લઈ આવી હતી, એટલે થોડોક હતો તો ભેગી મને આજે કેટલા દિવસથી આપણે તો ખબર ને ગુજરાતીની ભાખરી તો જોઈએ જ, એટલે મને ઘણા દિવસથી ભાખરી ખાવાનું મન થયું હતું, તો મેં કીધું કે હાલો ભાખરી બનાવી નાખું. આ થોડોક લોટ પડ્યો ને તો રવાનો લોટ વધી ગયો ને આ ભાખરીનો ઘઉંનો લોટ ઓછો થઈ ગયો. હું તો મારી ભાખરી બગડી ગઈ, નકરો રવાનો લોટ જ છે, પણ આમ તો ટેસ્ટી થઈ ગઈ, બિસ્કિટ જેવી મજા આવે. હે, થોડોક બગાડ થયો હે, ચાલે હવે એમાં કંઈ ન હોય. ઈમા છે ને મારી પાસેથી ગુજરાતી શીખે. ઈમા, who is it?
Mama stop.
Who is it?
Who is it? કોણ છે?
કોણ છે? <laughs> મીઝે, who is it means કોણ છે?
Ken. કોણ છે?
એન્ડ પરિવાર, પરિવાર means Family.
શમાતી. Family.
I miss my family always.
I'm sorry, I cannot give you your family. What can I do?
Can but Akshav, you my family.
Ah, now I'm your no, not conscious, your parivar.
પરિવાર યા ફે મારી ઈમાન આવડી ગયો ગુજરાતી અટાણી કે હું તારો પરિવાર છે. જો, વેરી ગુડ ઈમા.
<laughs>
માં હાલો, માં હાલો,
Ken. Mahalo.
માં હાલો મીન્સ ઈમા બોય. માં હાલો
Mahalo. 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 Tough.
કે
Mahalo.
માં હાલો મીન્સ <laughs> ઈમા મીન્સ ઈમા બોય મીન્સ માં હાલો.
Mahalo. Mahalo.
<laughs>
טוב.
તો זה הודו, אימא means માં.
מה?
כן.
כן, מה?
Ma.
Every language, אמא is מה.
માં, כן. And English mother.
I know, I know.
English Mother and עברית אימא.
אמא.
And Gujarati માં.
כן.
માં, mummy, mummy, you know mummy?
Mommy, yeah.
English words mummy.
Mommy is like mother.
Mother, כן. And father Abba.
אבא.
עברית אבא and English father and my language Gujarati પપ્પા.
Papa.
Bapuji, Bapuji.
Papa.
Bapuji, Bapuji.
בחוצ'י.
Bapuji.
זה אבא.
આબા means બાપુજી, પપ્પા.
בחוצ'י.
כן, બાપુજી.
בחוצ'י.
આ મને ભૂલાવી દે. બાપુજી, બાપુજી means આબા, પપ્પા, પપ્પા, you know Father.
Papa. Yes.
Papa, પપ્પા.
Papa.
Bapuji. My language Gujarati Bapuji.
בחוצ'י.
બાપા, બાપા, બાપા.
Papa.
<laughs>
You're laughing.
And દોદા, દોદા, દોદા זה הודו, עברית דודה, כן? Your language Israel Hebrew.
Hebrew.
Sorry, סליחה. Hebrew, Hebrew דודה means auntie, English auntie, auntie. My language Gujarati કાકી.
רגע, גוג'ראטי קקי?
કે કાકી, કાકી.
קקי?
કે.
קקי?
કાકી કે કે.
קקי is קקי. קקי.
કાકી means દોદા.
דודה?
કે.
קקי.
આ લોકોની ભાષામાં કાકી કેને કે ખબર?
מה, למה את צוחקת? קקי.
English કાકી.
קקי?
כן.
חרא.
ખારા.
חרא.
ખારા.
Yeah, means kaki.
કાકી English.
Yeah.
זה לא.
אבא.
આબા means, આબા means Bapuji, બાપા.
Papa.
પાપા, બાપુજી, બાપા.
מחוצ'י פאפה.
પાપા, બાપુજી.
מחוצ'י.
બાહુજી લો બાપુ. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.